મહિલાઓ અને પુરુષોને પગભર કરવા સ્વરોજગારી કાર્યક્રમ ગોધરા નજીક આવેલા પોપટપુરા ગામમાં તારીખ 28/12/2024ના રોજ રાખવામાં આવ્યો હતો, જેમાં બરોડા સ્વરોજગાર સંસ્થા દ્વારા રિદ્ધિબેન કોઠારી, જિલ્લા રોજગાર ઓફિસર ઇબ્રાહીમભાઈ પઠાણ, શક્તિ તિજોરીવાલા, મહામંત્રી લિયાકત પઠાણ, પ્રખર સામાજિક કાર્યકર RM મેદા સાહેબ, પોપટપુરા ગામના જામા મસ્જિદના ઇમામ મૌલાના ઇલિયાસ, પોપટપુરા ગામના સરપંચ ઇરફાન કેસરી, માર્કેટ સેતુ ગોધરા તરફથી અહેમદ કઝરિયા, પંચમહાલના માઇનોરિટી ભાજપ મહિલા આગેવાન મુન્નીબેન, સૈયદ કુરબાન જાગૃત ટ્રસ્ટ વતી હનીફભાઈ મદારી અને પોપટપુરા ગામના સામાજિક કાર્યકરો અને ગામના નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મુસ્લિમ બિરાદરોમાંથી કુરિવાજો દૂર થાય, શિક્ષણ દરેક ઘરમાં આવે અને પ્રાઇવેટ લોન લઈ જે બરબાદી ઊભી થાય છે તે દૂર થાય તેના માટે સંવાદ યોજવામાં આવ્યો. Bureau report Mohammad Tahir Ghazi, Godhra.
સંસ્થા છે એ શું કામ કરે છે? ગામના જે બેરોજગાર યુવાન અને યુવતીઓ છે એમને સ્વરોજગારલક્ષી તાલીમ કાર્યક્રમો આપે છે અને એના થકી એ લોકો પોતાનું ગુજરાન ચલાવી શકે અને ધંધો ચાલુ કરી શકે એવા કાર્યક્રમો છે.
वो क्या फोटो भी पाड़ने का हूँ। पोस्टर जो लगा दोनों के फोटो पाड़ने।
અને આ જે કાર્યક્રમો છે ને એ 60થી 70 પ્રકારના કાર્યક્રમો છે. તમે સવારથી ઉઠીને રાત સુધી તમને કંઈ પણ વસ્તુ દેખાય અને તમને એવો વિચાર આવે કે મને આ વસ્તુ વિશે નોલેજ લેવું છે, સ્કિલ લેવી છે, તો તમે અહીંયા આવી શકો છો. પાછળ તમે પેમ્પલેટમાં દેખો, ઘણા બધા તાલીમ કાર્યક્રમો આપ્યા છે. એ જે તાલીમ કાર્યક્રમો છે એ 6 દિવસથી માંડીને 30 દિવસ સુધીના કાર્યક્રમો હોય છે. બહુ ધ્યાનથી સાંભળજો અને જ્યારે પણ છેલ્લે લાસ્ટમાં પ્રશ્ન પૂછવાના થાય તો પૂછજો. હવે પહેલી જ વસ્તુ, બે રીતે તાલીમો વહેંચાયેલી છે. પહેલી તાલીમ છે ઓફ કેમ્પસ, એટલે કે ગામડામાં. જેમ અત્યારે પોપટપુરાની બહેનો એવું વિચારે કે મારે ફાસ્ટફૂડ સ્ટોલ ઉદ્યમીની એક બેચ કરવી છે 10 દિવસની, તો અમે લોકો અહીંયા ગામડામાં આવીએ, અમે જ અહીંયા જમવાની વ્યવસ્થા કરીએ, ખાલી ને ખાલી તમારે અહીંયા ટાઈમ આપવાનો છે, બરાબર છે? બીજો પ્રકાર છે ઇન કેમ્પસ, એટલે કે તમારે 30 દિવસની જે તાલીમ લેવાની છે એ તમારે ગોધરા ખાતે આવીને જ લેવી પડશે. હવે 30 દિવસની તાલીમમાં મહિલાઓ માટે સિલાઈ કામ છે, બ્યુટી પાર્લર છે અને છોકરાઓ માટે હું તમને કહી દઉં, છોકરાઓ માટે AC fridge repairing, mobile repairing, photography, videography. AC fridge repairing અને મોબાઈલ રિપેરિંગ અત્યારે હાલમાં ચાલી રહી છે. બીજું કે કદાચ 10-10 દિવસની જે તાલીમ છે, સીસીટીવી કેમેરા છે, હાઉસ વાયરિંગ છે, આ બધી તાલીમો પણ થાય છે. તો તમારી આજુબાજુ છોકરીઓ તો ઠીક છે, પણ મને છોકરાઓ માટે પણ, મતલબ એવું નથી કે તમારા માટે જ આવી છું, તમારા થકી મને તમારા ઘરમાં પણ જો કોઈ છોકરાઓ હોય તો તમે એમને આ રસ્તો બતાડજો, બરાબર છે? હવે તમને એક પ્રશ્ન થશે, મેડમ આના પૈસા કેટલા, હે ને, ફીસ શું છે? તો પહેલાં આ જે તાલીમ કાર્યક્રમો આપવામાં આવે છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા આપવામાં આવે છે, એટલે તમામ કાર્યક્રમો.